ડભોઈથી સ્ટેચ્યૂ ઓફ યુનિટી જવાનો રસ્તો ધોવાયો, જેનાથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો. મેઘરાજાએ છેલ્લા ત્રણ દિવસમાં દક્ષિણથી લઈને સૌરાષ્ટ્ર સુધી રાજ્યને ધમરોળ્યું છે, જેના કારણે દુકાનો, ઘરો તો પાણીમાં ગરકાવ થયા, પરંતુ હાઈવે પણ બિસ્માર બન્યા છે. જેમાં વડોદરાના ડભોઈથી સ્ટેચ્યૂ ઓફ યુનિટી જવાનો રસ્તો ધોવાઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. વડોદરામાં ભારે વરસાદને કારણે અનેક રસ્તા બિસ્માર થયા છે. ખાસ કરીને ડભોઈથી સ્ટેચ્યૂ ઓફ યુનિટી જવાનો રોડ ધોવાયો. ડભોઈના રાજલી ગામ પાસે આખો રોડ ધોવાઈ જતા મુશ્કેલી પડી રહી છે. તાજેતરમાં જ કરોડો રૂપિયા ખર્ચી રોડ બનાવ્યો હતો. દેવ નદીમાંથી પાણીનો પ્રવાહ આવતા રોડની હાલત બિસ્માર બની છે. રોડ બનવામાં ભ્રષ્ટાચાર થયાનો સ્થાનિકોનો આરોપ છે. આ રસ્તા પર પાણીના કારણે મસમોટા ગાબડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રાજ્યના હાઈવે સહિત ગામના રસ્તાઓની વરસાદના કારણે બિસ્માર હાલતથી સ્થાનિકો પરેશાન, તો તંત્રની કામગીરીને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.